ભુજની આર આર લાલન કોલેજમાં વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય, વીઆરટીઆઈ માંડવી તથા લાલન કોલેજના સંયુક્ત ઉપક્રમે જિલ્લાના પુસ્તકાલયોના ગ્રંથપાલોનો સેમિનારનું કચ્છમાં ઇતિહાસમાં પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ પુસ્તકાલયના ઉપપ્રમુખ સંજય ઠાકરે આયોજનની વિગતો આપી હતી. કચ્છ યુનિવર્સિટી કુલપતિ ડોક્ટર મોહન પટેલે ગ્રંથપાલની ભૂમિકાને સમજાવતા દરેક શિક્ષક પાસે પોતાનું સમૃદ્ધ ગ્રંથાલય હોવું જોઈએ. રાજ્યના ગ્રંથાલય વિભાગના નાયબ નિયામક અને મુખ્ય મહેમાન એલ એન મોઢે રાજ્ય સરકાર દ્વારા ગ્રંથાલયોના વિકાસ માટે હાથ ધરાતી યોજનાઓની માહિતી આપતા કહ્યું કે રાજ્યના શ્રેષ્ઠ ગ્રંથાલયોને દર વર્ષે આપવામાં આવતો મોતીભાઈ અમીન એવોર્ડ ચાલુ વર્ષે વિકલાંગ ગ્રંથાલયોની શ્રેણીમાં માધાપરના અંધજન મંડળના પુસ્તકાલય, ગ્રામ્ય ગ્રંથાલયની શ્રેણીમાં બિદડાના ગ્રંથાલયને તથા તેના ગ્રંથપાલને આ એવોર્ડ આપવાની જાહેરાત કરી હતી. વીઆરટીઆઈના પ્રકાશન અધિકારી ગોરધન પટેલે આયોજક ત્રણેય સંસ્થાઓના ઉપક્રમે શ્રેષ્ઠ વાચક સ્પર્ધાની જાહેરાત કરી હતી. લાલન કોલેજના પ્રાચાર્ય ડોક્ટર છત્રપાલસિંહ ઝાલાએ કોલેજને આ સેમિનારમાં સહભાગી બનવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. આ અગાઉ પુસ્તકાલયના પ્રમુખ ઉપેન્દ્ર ઉપાધ્યાયે ભવિષ્યમાં આવા એકથી વધારે દિવસોના સેમિનાર તથા કાર્યશાળાના આયોજનની ખાતરી આપી હતી. એક સત્ર દરમિયાન ઉપસ્થિત ગ્રંથપાલોએ લાલન કોલેજના ગ્રંથાલયની મુલાકાત લઈ તેના વિવિધ વિભાગો, પુસ્તક ગોઠવણી, ડિજિટલાઇઝેશન અને તેની વ્યવસ્થાની માહિતગાર કર્યા હતા. આ અવસરે લેખક હરેશ ધોળકિયા તથા કોલેજના ગ્રંથપાલ વિજય બારોટે તજજ્ઞ તરીકે વક્તવ્યો આપી ગ્રંથપાલનું માર્ગદર્શન કર્યું હતું. સમારંભ તથા સેમિનારનું સંચાલન મનન ઠક્કરે કર્યું હતું. અંતિમ સત્રમાં પ્રશ્નોત્તરીમાં વિવિધ ગ્રંથપાલોએ ભાગ લીધો હતો. આભાર વિધિ મંત્રી નરેશ અંતાણીએ કરી હતી.
લલિતભાઈ આરમોડ, મદદનીશ ગ્રંથાલય નિયામક શ્રી રાજકોટ. આજે રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ ઉજવણી નિમિત્તે શ્રી મહારાજા શ્રી વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય ભુજ, વિવેકાનંદ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ માંડવી તથા આર આર લાલન કોલેજના સંયુક્ત ઉપક્રમે ગ્રંથપાલ સેમિનારનું આયોજન કર્યું છે અને રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ દરમિયાન ગ્રંથપાલોને ગ્રંથાલયની માહિતી મળે, ગ્રંથપાલ કેવો હોવો જોઈએ અને ગ્રંથાલયનો વિકાસ થાય તે માટે જે આયોજન કર્યું છે અને ભુજના ગ્રંથપાલોને આની માહિતી મળશે અને ગ્રંથાલય પ્રવૃત્તિને વેગ મળશે. એટલે અમારા ગ્રંથાલય ખાતાની યોજનાઓ છે, ગ્રંથાલયનો વિકાસ છે અને ગ્રંથપાલ તરીકે એને શું ભૂમિકા ભજવવાની છે એનું તજજ્ઞ દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે.
મહારાવ શ્રી વિજય સાર્વજનિક પુસ્તકાલય વીઆરટી અને આર આર લાલન કોલેજ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે એક વાચકોનું વધારે વાંચન થાય અને સાહિત્ય પ્રવૃત્તિ વિકસે એ માટે કરીને કચ્છ જિલ્લાના તમામ ગ્રંથપાલોને બોલાવ્યા છે. આખા દિવસ દરમિયાન પરિસંવાદની અંદર જે કંઈ કચ્છની અંદર સાહિત્ય અને વાંચનની પ્રવૃત્તિ થઈ રહી છે એના ઉપર એક પરિસંવાદ રાખવામાં આવેલ છે, જેમાં કુલપતિ શ્રી મોહનભાઈ ઝાલા સાહેબ અને રાજ્ય સરકારમાંથી આવેલા મોટ સાહેબ વિસ્તૃત માર્ગદર્શન આપશે અને આખા દિવસ પછી ભવિષ્યમાં આને કઈ રીતે આગળ લઈ જવું, વાંચન અને સાહિત્યની પ્રવૃત્તિ વિકસે એના માટે શું કરવું, એના માટે સમગ્ર આયોજન કર્યું છે. અને ખાસ કરીને સંજયભાઈ અને નરેશભાઈ આ સંપૂર્ણ આયોજન સંભાળી રહ્યા છે ને એના પછી અમે આખા દિવસ દરમિયાન જે કંઈ આગળ થશે એ આગળની કાર્યવાહી કરશું.